તો ફાઇનલી ફેમિલી, બીજી વાડી માટે જવા માટે અમે થઈ ગયા રેડી અને હવે તો ફેમિલી, વરસાદ 2-3 મિનિટ આવ્યો અને પાછો વરસાદ રહી ગયો અને અમે પાછા. તો ફાઇનલી ફેમિલી, 2000 રૂપિયાનું આપણું થઈ ગયું છે પાણી. કેમ હર હર મહાદેવ, જય માતાજી, બધાને જય માતાજી. અને એક નવા વિડીયોમાં કે વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો ફાઇનલી 2-3 દિવસ પછી તમારી સાથે થોડીક વાતો કરી લો. મેં કીધું આમાં 2-3 દિવસ થઈ ગયા આમ તો તમારી સાથે વાતો નથી કરી. તો અત્યારે મસ્ત આવી ગયો છું વાડી અને અત્યારે વાગ્યા છે 7 અને આજે દિવસ છે આમ તો સાતમ, નાગ પાંચમવાળી સાતમ કહેવાય અમારે તો બધા ગામડામાં. તમારે શું કે ખાસ તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને વાડી આવી ગયો અને અત્યારે આમ વ્લોગ બનાવવાની ઈચ્છા એટલે મને ન થાય કે ક્યાંય બહાર ન જાય તો વ્લોગ ઘરે ને ઘરે કઈ રીતનો બનાવો એમ, કંઈક બહાર જાય કંઈક આમ થોડું કંઈક હોય તો મજા આવે વ્લોગ બનાવવાની. પણ અત્યારે જો મસ્ત આવ્યો હો વાડીએ તો મેં કીધું તમારી સાથે 5-7 મિનિટ મસ્ત મજાની વાતો કરી લઉં. તો પછી વાડી આવી ગયો અને અહીંયા આવ્યો ને આની પહેલાંનો વ્લોગ તમે જોયો હોય ને તો અહીંયા આવ્યો હતો ત્યારે જો આ ખાલી પડ્યું હતું, પણ અત્યારે મસ્ત મજાના જો આમાં કોબીજ વાવી દીધા. મેં ત્યારે તમને કદાચ રોપ બતાવ્યો હતો, પણ જો અહીંયા મસ્ત મજાના અત્યારે તો કોબીજ વાવી દીધા છે. અને આમાં છે મગફળી. ઘણા લોકો છે ને આને મગફળી કહે અને માંડવી કે, અમારે તો અહીંયા બધા માંડવી કે હો ભાઈ, માંડવી આવ્યા. અને અમુક લોકો આપણે સિંગ ને એવું બધું ખાતા હોય ને તો અમુક કે સિંગના દાણા કે સિંગ કે, અને અમે તો ભાઈ માંડવી કે. તો અત્યારે પાછો જવું જોઈએ આમ કાકડીમાં ને એમાં ચક્કર મારવા જવું, કાકડી હોય તો મળી જાય તો મજા આવશે. અત્યારે ખાઈ નાખી, આમ તો 3-4 દિવસ થઈ ગયા નથી ખાધી, તો અત્યારે મસ્ત મજાની કાકડી ગોતવા જાવ અને કાકડી ગોતી અને પછી પાછી તમારી સાથે થોડીક વાતો કરું. તો ફાઇનલી ફેમિલી, મને એક મસ્ત મજાનું કાકડીનું બચ્ચું જડી ગયું છે અને જો આ નાનું એવું ડીટીયું જડી ગયું, મેં કીધું તોડી લઉં, ખાઈ લઉં. અને અત્યારે એક પ્રોબ્લેમ થઈ ગઈ છે અહીંયા વાડી આવ્યા એટલે હું મારે તો કંઈ પ્રોબ્લેમ નથી થઈ, અમારે એક ભાઈને પ્રોબ્લેમ થઈ ગઈ અહીંયા વાડી આવ્યા ને તો એના પૈસા ક્યાંક પડી ગયા, એટલે હવે એને ગોતવાના છે. હવે આમાં જો ભાઈ કામ કરતા હતા એવું બધું હતું તો ક્યાં પડ્યા ની કંઈ ખબર રહી નથી. હવે ગોતી છે, હવે જડે તો. થોડાક નતા એમ તો જાજા હતા, પણ એ કઈ રહેતા બધા પડી ગયા, પાકીટમાં નતા, નકર પાકીટમાં હોય ને તો ન પડે, પણ પાકીટમાં નતા એટલે આમ એમને ખુલ્લા જ હતા, એમને રાખ્યા હતા એટલે પડી ગયા. હવે ગોતી છે, હવે જડે કે નહીં જડે હમણાં હું તમને કહું. મારાથી ગોતીને પ્રયાસ કરી જડે તો હવે જડી જાય તો સારું, અને ન જડે તો પછી હવે ગોયરું, બીજું તો શું કરીએ, આપણા હાથમાં તો કંઈ છે નહીં. એક હતું કે પહેલાં ધ્યાન રાખ્યું હોય તો સારું, પણ હવે તો કંઈ વાંધો નહીં. તો હવે ફટાફટથી પહેલાં ગોતી લઈ જડે છે કે નહીં, ક્યાં પડ્યા છે તો હું તમને કહું. જો જડશે તો તમને કહીશ, નહીં જડે તો હું કંઈ કહીશ નહીં.
ત્યારે થોડીક વાર ગોઈતા પણ કાંઈ જડ્યા નહીં અને હવે જાય બીજી વાડીએ. તમને બીજી વાડીએ જઈને કહું જડ્યા કે નહીં. આ વાડીએ તો કાંઈ જડ્યા નહીં, આ વાડીએ ભાઈ આવ્યા હતા પણ અત્યારે કાંઈ જડ્યા નહીં આવે અહીંયા. તો હવે બીજી વાડીએ જઈએ અને ગોતશું, ત્યાં જડે કે નહીં જડે, શું ખબર જડશે કે નહીં જડે ખબર નથી હવે. તો હવે એ વાડી બાજુ જાય. તો ફાઇનલી ફેમિલી બીજી વાડી માટે જવા માટે અમે થઈ ગયા રેડી અને હવે નીકળી ગયા છે, કેમ કે હવે ત્યાં ગોતવા પડશે, અહીંયા તો કંઈ જડ્યા નહીં. હવે ધીમે ધીમે જાય છે ત્યાં, તો હવે જાય અમે ત્યાં, ત્યાં જઈને પછી તમારી સાથે થોડીક વાતો કરવાની, પાછા ત્યાં જઈને જ મળી. હાલો. તો ફાઇનલી ફેમિલી બીજી વાડી આવી ગયા ને હવે અહીંયા આપણે એમાં ઠેકવાનું છે. હું ઠેકી આવું કે નહીં જોઉં. હા, નાના હતા ત્યારે બહુ ઠેકા. હાલો હું નીકળી તો ભાઈ માન માન નીકળો. નાના હતા ત્યારે નીકળી શકતા હતા, હવે કંઈ નીકળી શકી નહીં. તો હવે પાછા બી અહીંયા વાડી આવી ગયા ને હવે ગોતી છે, અહીંયા ચડી જાય તો સારું. જોઈએ હવે ગોતી. તો ફેમિલી અત્યારે અમે આવ્યા હતા, વાડી આવી ગયા ને થોડીક વાર રહ્યા ને ત્યાં આમ જો પાછળનું વાતાવરણ આમ જો અત્યારે ભાઈ વરસાદ આવવા માંડ્યો તોય મેં કીધું હું આમ ઉતારું ખરા, પણ આમ વરસાદ આવવા માંડ્યો હવે ફટાફટથી બહુ આવવા માંડ્યો, હવે ફટાફટથી વાડીએ જવું પડશે. કંઈક આમ આવે એવું આમ મકાઈ છે થોડીક વાર તો ત્યાં રહી જાવ, કેમ કે ભાઈ વરસાદ બહુ આવે તોય મેં કેમેરો ચાલુ રાખ્યો હોય આમ. તો ફેમિલી વરસાદ 2-3 મિનિટ આવ્યો અને પાછો વરસાદ રહી ગયો અને અમે પાછા ગોતવા આવી ગયા. અને આ વખતે ગોતી છે કેમાં ખબર છે, આ જો મગફળીમાં ને એમાં ગોતી છે. અને હવે જો આમ અંધારું થવા માંડ્યું છે ટૂંકમાં. અત્યારે હવે 7:30 ઉપરનો ટાઈમ થઈ ગયો, એટલે હવે અંધારું થવાનો ટાઈમ થઈ ગયો છે. જો આ બધી કરીને અમે હવે ગોતી છે, જડે કે ન જડે કંઈ ખબર નથી, પણ હવે ગોતી છે ભાઈ, ગોતવા પડે એમ જરૂરી છે. તો તમને એમ થતું હશે કે આ કેટલા પૈસા છે, હો બહે છે એમાં તો આ આખી રાત ગોતશે એવું લાગે તમને? ના ભાઈ એવું નથી, 2-2 થાઉઝન્ડ છે એટલે ગોતવા પડે ને. કેટલા દી કામે જાવ, 6-7 દી કામે જાવ ત્યારે ભેગું થાય એટલા પૈસા છે. એના કરતાં ગોતી લેવાય ને તો એટલે ગોતી છે, નકર કંઈ ગોતી નહીં હમણાં. તો ફટાફટથી ગોતી હાલો, જડે કે ન જડે હમણાં તમને કહું પાછું થોડીક જ વારમાં ગોતવા Money. તો ફાઇનલી ફેમિલી 2000 રૂપિયાનું આપણું થઈ ગયું છે પાણી, કેમ કે અત્યાર સુધી શાંત થઈ ગઈ પણ ગોઈતા પણ કંઈ જડ્યા નહીં. હા, અને તમને જડ્યા હોય તો ખાસ તો તમે આપી દીજો, એવું ન દેતા એવું કંઈ કરતા નહીં, આપી દીજો જડે તો તમને. તો હવે ઘર બાજુ જાય, કેમ કે જમવાનું થઈ ગયું, ફોન આવી ગયા, તો હવે ફટાફટથી જાય ઘર બાજુ. અને ખાસ તો તમને આજનો મારો વ્લોગ ગમ્યો હોય તો યાર લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં ખાસ તો. તો ચાલો મળીએ એક આવો જ વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય, હર હર મહાદેવ, જય માતાજી. તો બીજો હાથ મારા ફોનમાં એટલે આમ થમ નહીં મારી શકું. તો ચાલો મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. તો એ ટ્રાય કરું.